સાહેબ, ઘરે ઘરે દેવીઓ ઘણા, એમાં કળ વગરના નથી કોઈ. ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય, બધાને માં છે સાહેબ. માં વગરનું દુનિયામાં કોઈ નથી. પણ આજનું જે બાબરા રહ્યું ને સાહેબ, બાબરાની માલિપા સૂરજ નારાયણ આમ રાંદલના ઓરડે જવાની તૈયારી કરી રહ્યા છે. પાંચેક વાગ્યાનો સમય થયો છે. આપણી ભાષામાં આપણે રોંઢો દી કહેવી છે, ભાઈ રોંઢો થઈ ગયો. આવા સમયે એ બાબરાની બજારની માલિપા બેનું દીકરીઓ પોતાના ઘરની ડેલી પાસે બેઠા બેઠા એકાબીજી બાયું વાતો કરે છે કે ભાઈ, અમારી માતા તો એક અગરબત્તીની હળી માનો ને તો અમારી ભગવતી કામ કરી દે. કોઈ કે અમારી દેવને જોડ દીવા માનો તો અમારી દેવ કામ કરી દે. પણ સાહેબ, જેને માની માથે ભરોસો હતો ને એને તો એટલું કીધું કે બાયુ, એ બાયુ, એ બાયુ, એ બાયુ, એ બાયુ, મારા કુળ ગોત્રની માલિપા તો એવી અમારી જોગમાયા દયાનો સાગર દેવ બેઠી છે ને કે એને અગરબત્તી ન જોઈ, દીવો ન જોઈ, પણ દિલના દરવાજાને ખુલ્લો મેકીને કોઈ બેન દીકરી આમ પાલવનો શેડો ખોળો પાથરે ને ખોળો પાથરે ને અમારી ભગવતી કામ કરી દે બાપ. પણ બજારની માલિપા બેનું દીકરીઓ હિન્દુની બાયુ જે આ બાજુ વાત કરે, સામે ઘાંચીનું મકાન છે સાહેબ. ઘાંચીની ડેલીની માલિપા ઘાંચીના ઘરેથી બાઈ બેઠેલી, એને એટલું કીધું કે બેન, ખોળો પાથરો ને કામ કરી દે એવી દુનિયામાં કઈ દેવ છે? કે બેન, પંસાલની ધીંગી ધરતીની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા ચોટીલા બેઠી ને એની બાજુમાં રેહમિયા ગામ છે ને રેહમિયામાં મેલડી બેઠી છે ને એને વટો એટલે આનંદપુર ને ભાડલા છે ને ભાડલાની માલિપા વાવના ટોડે મારી ગાંડી ગેલ બેઠી છે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કોઈ દુનિયાની માલિપા નિર્ધનિયું હોય તો ધન આપે, રગત પીઢિયાને કોઢ મટાડે, આંધળાને આંખું આપે. અને કોઈ બાઈનો ખોળો ખાલી હોય ને ભાડલાની સામે નજર નમણો માંડીને એમ કે કે મારી ભાડલાના ટોડાની માતા ગેલ, જો મને દીકરો દઈશ ને મારી તો તારી પાસે ખોળો પાથરીને પગે લાગી. આટલી માનતા કરે ને ખાલી ખોળો પાથરે ને અમારી ગાંડી ગેલ દીકરા આપે છે. પણ ઘાસીની બાઈનો ખોળો ખાલી વાતને પી ગઈ હો.
મનોમન જેને માનતા લીધી કે એ મારી ભાડલાની દેવ માડી, તું એક હિન્દવાણી માતા છો, અમે તને જોઈ નથી કે તું માં કેવી હશો, ક્યાં બેઠી હશો, પણ માડી મારા ખોળે શેર માટીની ખોટ છે ને જો ખોટને મારી ગેલ તું પૂરી કરી દે ને તો બળદ ગાડું જોડી અને મારો દીકરો હવા મહિનાનો થશે ને એટલે અહીંથી ઠેઠ બળદ ગાડું લઈને તારા ભાટલાની માલિપા આવી તને એક વાર નહીં એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ બા. આવડી આ ઘાંચીની બાઈ પોકાર કરે, મારી ભાડલાની દેવી સાંભળે. અરે બા, આ બાજુ ઘાંચીના ઘરેથી બાઈ આવો પોકાર કરે કે મારી એક વાર નહીં પણ તને ભાટલાની માલિપા આવીને એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ, પણ મારો ખોળો ખાલી છે ને એકવાર મારો ખોળાને ભરી દે માં. અને સાહેબ મારી હિન્દવાણી માતા વાંકી વાવીની માલિપા હાથમાં મદલે બેઠી છે ને ત્યાં ઢોલિયાની માલિપા હુતેલી ઝડપ દઈને જાગી ગઈ હો. અને તેથી મારી ગાંડી ગેલી બાબરા સામે આમ નજર કરીને એટલું કીધું કે એ બાઈ બાઈ દુનિયાની માલિપા હિન્દુની બાયું મને આંગળી સીંધે ને કામ કરે, હે કામ કરી દઉં, પણ આજ તું મોમેડિયનની દીકરી મારી સામે નમણો માંડને તો તારો ખોળો ખાલી રવા દઉં તો ભાટલાની ગાંડી નો હોય. મેઘની રાતનો સમય બન્યો, આવી આવી મેઘલી રાતનો સમય બન્યો, બાર એકનો ટેમ થયો એટલે ભાટલાની વાયુમાં જ્યાં ઢોલિયો ઢાળીને માતા બેઠી છે ને ત્યાંથી માતાજી હમળીનું રૂપ લઈને વાયુની માલિપાથી પાંખુનો તાર કરીને આકાશ માર્ગે સડી હો.
ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય?
ભાટલાની માલિપાથી માતાજી નીકળ્યા ને ઠેઠ બાબરાની માલિપા, જે ઓરડાની માલિપા ઘાસીની બાઈ હુતી હતી એ મકાનના મોભારાની માથે જઈને મારી ભાટલાની ગાંડી બેઠી હો છે. અને ઓરડાની માલિપા આમ નજર કર્યો પણ જેનો ખાલી ખોળો છે દુબળો બાઈનો દેહ થઈ ગયો છે સાહેબ. કારણ કે બેનું દીકરીઓ કદાચ બે દી ભૂખ્યું રહે ને તો પાણી પીને દિવસો કાઢે, પણ સાહેબ એને કોઈ વાંઝણી કે ને તો એને ને જીવને ને જમને એટલું જ સેટું રહે હો સાહેબ.
દુબળો જેનો દેહ છે, ઘાસીની બાઈ હુતી છે, પણ મારી ભાડલાની ગાંડી ગેલ હમણીના રૂપે ઓરડાની માલિપા આમ નજર કરીને સાહેબ, આંખોની માલિપાથી તેજનો અંબાર આમ ત્રેજના આમ કિલા છૂટ્યા અને બાઈના પેટની માથે પડ્યા ને પેટની માલિપા ચડતા દી મારી ભાડલાની ગાંડીએ કર્યા હો સાહેબ. મારી જોગમાએ આશીર્વાદ દઈને પાછી પાંખુનો તાર કરી અને ભાડલાની વાવની માલિપા આવીને ઢોલિયાની માથે આવીને માતાજી પોતે પોતાના રૂપમાં આવીને બેઠા છે. દિવસ માથે અઠવાડિયા અઠવાડિયાની માથે મહિનો, એક મહિનો, બે મહિનો, ત્રણ મહિના, ચાર મહિના, સાત મહિના, આમ કરતા નવ મહિના તેરમા દિવસે દેવના સક્ર જેવા દીકરાનો જન્મ થયો છે. પણ વાત કરતા વાર લાગે, દીકરો હવા મહિનાનો થયો એટલે પોતે ઘાંચીને એટલું કીધું, સ્વામીનાથ તમે માનો ન માનો પણ આપણી જે પાડોશીની બાયુ જે હામી આ બજારમાં રહીને એક દી પાંચેક વાગ્યાનો સમય હતો ને દેવીઓની વખાણ કરતી બાયુ પોતપોતાની દેવના, પણ ઓલી સામે જે બાઈ રહીને એને ભાડલા ગામની માલિપા બેઠેલી માતા ગેલના વખાણ કર્યા કરતા કે અમારી દેવ કાંઈ નો માગે પણ ખાલી ખોળો પાથરો, અને ખાલી ખોળા હોય ને એના ખોળા તો મારી ભાડલાની ગાંડી ભરી દે બાપ. સ્વામીનાથ આજ સુધી મેં તમને કાંઈ વાત નથી કરી, પણ મેં એટલું કીધું હતું કે એ મા ગેલ, જો મારા ખોળે મીઠું થૂક નથી ને જો મારા ખોળે મીઠું થૂક આપીશ ને તો તારું ભાડલા ગમે ત્યાં હોય બળદ ગાડું લઈ અને ગામડું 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 ગોતતા ગોતતા તારા થડે આવીને હું એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ. સ્વામીનાથ આપણો દીકરો હવા મહિનાનો થઈ ગયો છે, ગમે એનું બળદગાડું ગોતો, આપણે ભાડલાની માલિપા માતા ગેલના દર્શને જાવું. દિવસ ઉગ્યો, અરે બાપ દિવસ ઉગ્યો એટલે બાબરાની માલિપાથી કોઈ ખેડૂના ઘરેથી બળદગાડું ગોતી અને ઘાંચી પોતે બળદગાડું હાંકે છે અને ખોળાની માલિપા દીકરાને લઈને ઘાંચીના ઘરેથી બાઈ બેઠી છે. પણ કોઈ નો કરે એવું મારી દેવ કરે હો સાહેબ. આજનું જે બાબરા થી નીકળેલું ગાડું અનંતપુર ભાડલાન જે કમળાપુર રહ્યું ને સાહેબ, મેઘલી અંધારી રાત મળી છે, પણ કમળાપુર ગામ થોડુંક આમ ઝાંખા ઝાંખા, એ વખતે લાઇટું નહીં મસાલું, ક્યાંક ક્યાંક ઝીણા ઝીણા દીવડા દેખાય અને બળદ ગાડાનો ધરો ભાંગી ગયો સાહેબ. એક તો અજાણી ધરતી છે, અજાણ્યા માનવી છે, બે માણસ છે, ત્રીજો એક દીકરો છે, બાકી કોઈ માણસ નથી સાહેબ.
સીમાડાની માથે બળદગાડાનો ધરો ભાંગી ગયો. ક્યારેક ક્યારેક શિયાળિયા બોલે એનો અવાજ આવે, ક્યારેક ગામના પાથરમાં કોઈ ઝાંપે બજારે કૂતરું ભહે એનો અવાજ આવે. ખોળાની માલિપા પોતાનો બાળક રોવા માંડ્યો એટલે બાઈએ માથે પોતાનું ઓઢણું હતું ઢાંકી દીધું. સાહેબ, અજાણી ધરતી છે, અજાણ્યો મલક છે. બાઈ પોક મેકીને રોવા માંડી એટલે પોતાના ધણીએ એટલું કીધું, ગાંડી, હું તો આ કોઈ લાંબુ માનું નહીં દેવ દેવીઓ દેવસ્થાનમાં, પણ તે કીધું એટલે હું આ માર્ગ માથે સીડ્યો છું. હવે તારી દેવને યાદ કરી, જો માતા ગેલ બળુકી હોય ને તો બળદગાડાનો ધરો ભાંગ્યો છે, હવે અહીંથી ભાટલા કેટલું કહીશી મને ખબર નથી. પણ પોતાના ધણીએ જ્યાં ટકોર કરીને ત્યાં બાઈને હાડો હાડ શબ્દ લાગી ગયો ને એટલું કીધું કે એ મારી ગાંડી, એ માં, મારી મારાથી મેણા સહન નથી થતા, પણ તું જો ભાટલાની માલિપા બેઠી હોય ને તો મારા ભાંગેલ ગાડાનો જે ધરો છે ને, હવે દિવસ ઉગે અને ધરો ગાડું ખોલે ને ધરાને ક્યાંક જઈને હાંધો કરાવે તો હું ભાટલા પોગી શકું, બાકી ભાટલા નહીં પોગી શકું. પણ સાહેબ, બાઈ રોવા માંડી ને ભાટલાની વાયુની માલિપાથી એસી વર્ષની ડોશીનું રૂપ લઈ હાથમાં લાકડીનો ટેકો છે ને મારી ભાટલાની ગાંડી હાલી નીકળી હો સાહેબ. એસી વર્ષની ડોશીનું રૂપ લઈ મારી ભાટલાની ગેલી દેવી હાલી નીકળ્યા. અરે બાપ, એ રાતના બાર એક નો સમય બન્યો છે. ખોળાની માલપા દીકરો રોવે છે, બાઈ બેઠી બેઠી ઘાસીના ઘરેથી બાઈ રોવે છે, પણ લાકડીના ટેકે ટેકે બળદ ગાડું હતું ત્યાં આવી અને ગાડિયા ગાડાનું ઠાઠિયું આમ પકડીને એટલું કીધું, બાપ રોવે શું કામ? આમ નજર કરી. એસી વર્ષની ડોસી માથે ભીંડી વરના વાળ, હાથની માલિપા લાકડીનો ટેકો આમ દુબળો દે. બાઈ એટલું બોલ્યું કે માડી, એ માં, બાઈના મોઢાની માલિપાથી શબ્દ નીકળ્યો એટલે ડોસીએ માથે હાથ મેકીને એટલું કીધું કે રોઈશ નહીં બાપ, સાની રહી જા. માડી અહીંથી ભાટલા કેટલુંક બાપા આ સામે રહ્યું, પણ મારી બળદગાડાનો ધરો ભાંગી ગયો છે ને હવે બળદગાડાનો ધરો જ્યાં સુધી નહીં હંધાય ત્યાં સુધી ભાટલા અમે નહીં જઈ શકીએ.
પણ તેથી હાથની માલિપા ખોખરી લાકડી હતી ને, ઓલા ઘાસીને એટલું કીધું કે મારા વીરા, જો દેવ માથે તને ભરો હોય ને દેવે તને દીકરો આપ્યો હોય ને તો ધરો કાઢી નાખ અને લે આ મારી લાકડી, લાકડી નીચે રાખી દે ને બળદ ગાડાના બે પૈડા સડાવી દે. જો મારી પંસાલની ધરતી માથે કદાચ ગાંડી ભાડલાની વાયુમાં અઢારે ભૂતને ને બાબરા ભૂતને બાંધીને બેઠી છે ને, તો આ મારી લાકડી રાખી દે. જો કદાચ ભાડલા સુધી તારું ગાડું વ્યુ જાય ને લાકડી નો ભાંગવા દે તો એમ માનજે કે ભાડલાની વાયુમાં અમારી ગાંડી બેઠી. એ વારે આવ્યા મારી, વારે આવ્યા મારી ભાડલાની દેવી, વારે આવ્યા.
વારે આવ્યા મારી વારે આવ્યા, એ ભાડલાની ગેલમાં વારે આવ્યા.
અરે બાપ, એ મારી દેવની દીધેલી લાકડી હતી, ધરો કાઢી લાકડી રાખી, બે બાજુ પૈડા સડાવ્યા અને ત્યાંથી બળદ ગાડું ખરા કરતો ક્યાં જાય, કરતો ક્યાં જાય? ભાડલાની માલિપા વાંકી વાયુના હાથમાં મદલે મારી ગાંડી બેઠી છે, ન્યા ગાડું ગયું હો સાહેબ. પેલા પગથિયે દીકરાને હુવારી અને ઘાસીની બાઈ એકવી વાર ખોળો પાથરીને પગે લાગી, મોઢામાં ખાહડું લઈને કે માં, મારી દુનિયાની માલિપા અત્યારે મને ખબર પડી કે હિન્દુની દેવ એક નથી, પણ તારા મન તો હિન્દુ હરખા ને મુસલમાન હરખા માં. હે? અને એ આનંદની માલિપા બાળુડો રોવે ને તેથી મારી ગાંડી હું કે, એ તું તો સાનો રહી જા ને મારા બાળા, એ તું તો સાનો રહી જા ને મારા બાળા.
એ તું તો સાનો રહી જાન મારા બાળા, એ તું તો સાનો રહી જાન મારા બાળા.
એ હાલા ગાવું રે ગેલીમાં, હાલા ગાવું હું ગેલીમાં.
એ હલા ગાવ રે હું ગેલી માં, એ હલા ગાવ રે હું ગેલી માં.